શાંઘાઈમાં ભારતીય કાઉન્સ્યુલ જનરલ દ્વારા ભારતીય ભાષાઓના પ્રોત્સાહન માટે નવી પહેલ શરૂ કરાઈ. ભારતીય ભાષાઓને વિદેશમાં પ્રોત્સાહિત કરવાની નવી પહેલ હેઠળ શાંઘાઈ સ્થિત ભારતીય કાઉન્સ્યુલ જનરલ પ્રતિક મથુરે શાંઘાઈ ઇન્ટરનેશનલ સ્ટડીઝ યુનિવર્સિટીની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સાઉથ એશિયા વિભાગના શિક્ષકો સાથે ચર્ચા કરી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય ભાષાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવાનું હતું. આ મુલાકાત દરમિયાન શ્રી મથુરે ભારતીય ભાષાઓના અભ્યાસ અને શિક્ષણને વધુ પ્રસારિત કરવા માટે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા માટે પ્રશંસા વ્યક્ત કરી. તેમણે ભારતીય ભાષાઓના અભ્યાસ માટે વધુ સંસાધનો અને સહકારની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ પ્રયાસો ભારત અને ચીન વચ્ચે સાંસ્કૃતિક અને શૈક્ષણિક સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સાઉથ એશિયા વિભાગના શિક્ષકોએ પણ ભારતીય કાઉન્સ્યુલ જનરલની મુલાકાતનું સ્વાગત કર્યું અને તેમણે ભારતીય ભાષાઓના અભ્યાસ અને સંશોધન માટે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી. આ મુલાકાત બંને દેશોની યુવાનોને ભારતીય ભાષાઓ અને સંસ્કૃતિ વિશે વધુ જાણવાની તક પ્રદાન કરે છે. આ પહેલ ભારતીય ભાષાઓના વૈશ્વિક પ્રસાર અને સ્વીકૃતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તે ભારતીય ભાષાઓના અભ્યાસ માટે નવી તકોનું સર્જન કરશે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય સંસ્કૃતિને વધુ નજીકથી સમજવામાં મદદરૂપ થશે. આ પ્રયાસો ભારત અને ચીન વચ્ચે સાંસ્કૃતિક અને શૈક્ષણિક સંબંધોને વધુ મજબૂત બનાવશે.